સલબતપુરા રુસ્તમપુરા અકબર શહીદના ટેકરા વિસ્તારમાંથી ગૌરક્ષકોએ સલબતપુરા પોલીસને સાથે રાખી ગૌમાસ વેચતા બેને ઝડપી પાડ્યા છે સલબતપુરા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ ગૌરક્ષકોને એ વાતની મળી હતી કે રુસ્તમપુરા અકબર શહીદના ટેકરા ખાતે ગૌમાસ વેચાઈ રહ્યું છે જે માહિતીના આધારે સલબતપુરા પોલીસ સાથે મળી ગૌરક્ષકોએ ત્યાં દરોડા પાડ્યા હતા જેથી ગૌમાંસ વેચતા મીઠી ખાડી ખાતે રહેતા યુસુફ લતીફ શેખ અને મદાર રજા કુરેશી ઝડપાઈ ગયા હતા ત્યાં ચીમની ટેકરા ખાતે રહેતા મુસ્તાક ઉર્ફે રિયા શેખ એઝાઝ મુનાફ શેખ અને ઇમામ હીરા હાજી ભાગી છૂટતા મોટે જાહેર કરાયા છે ધર્મેશ ગામી ભારતીય ગૌરક્ષા મંચ ધર્મેશભાઈ ગૌમાસ પકડાયું છે કેટલા ફેલો છે કેટલા આરોપી છે ને વારંવાર પકડાય શું કહેશો બાબતે સરકારને વાત સાચી છે ગઈકાલે અકબર સહિત ટેકરા રુસ્તમપુત પુરા ખાતે ગૌરક્ષકો અને પોલીસ દ્વારા રેડ પાડવામાં હતી ત્યાં એક દુકાનની અંદર બસ્સો કિલોથી વધારે માંસ હતું એ માંસનું એફએસએલ બોલાવતા ખબર પડી કે એ માંસ ગૌમાસ જ છે એટલે ફરિયાદ સલાબતપુરા પોલીસ સ્ટેશને નોંધી છે અને બે કસાઈઓની ધરપકડ કરી છે પરંતુ આ રીતની ઘટનાઓ વારંવાર બનવી એ આપણા બધા માટે યોગ્ય નથી અને આનાથી કોમી એકતા આપણી તૂટે છે આપણી કોમી એકતા ટકાવી રાખવા હોય તો તમામ ધર્મના લોકોએ જે પણ કાનૂન છે એનો ફોલો કરવો જોઈએ એનો આદર કરવો જોઈએ અને ખાસ કરીને મુસ્લિમ સમાજના આગેવાનોને હું કહેવા માગું છું કે જે રીતની કોઈ આપણા એરિયાની આસપાસ ગૌમાંસ કાપતું હોય તો એને સમજાવો અથવા તો સરકારને ઇન્ફોર્મેશન આપો પોલીસને તંત્રને ઇન્ફોર્મેશન આપો જેથી કોઈ આવી ઘટના બને અને કોઈ કાયદો હાથમાં ના લે અને કોઈ ઘર્ષણ ન થાય એ આપણે બધાએ ધ્યાન રાખવાની જરૂર છે અને જે રીતની ઘટનાઓ બને છે તો ગુજરાત રાજ્ય સરકારને હું કહેવા માંગુ છું કે આપ એક એવી એટીએસ રચો કે એક એવી એક આ રીતની ટીમ બનાવો કે જે વારંવાર આવે જ્યાં પણ ઇન્ફોર્મેશન મળે ત્યાં કને ગૌમાંસ કપાતું હોય ત્યાં રેડ કરે અને એને કડક હાથે ડામવા જોઈએ જેથી ક્યાંક ને ક્યાંક ગૌરક્ષકો અને કસાઈઓ વચ્ચે ઘર્ષણ થાય છે તો એ ઘર્ષણ પર બચી જાય અને ગાય માતા બચાવી એ આપણા બધાનું કામ છે સરકારે કડક કાયદો લાદ્યો છે પરંતુ વારંવાર આવી ઘટનાઓ બનવી કેટલી શરમજનાક નહીં હું તમને કહું છું કે કાયદો તો કોઈપણ રાજ્યની અંદર હોય છે પણ એ કાયદાની સક્રિયતા તો જ હોય કે એને કોઈ ફોલો કરાવવાળું હોય એટલે ગૌરક્ષકો હંમેશા ગાય જે ગૌ ગૌ હત્યા બાબતનો કાયદો છે એને ઉજાગર કરવો કે એને ઇન્ફોર્મેશન અપાવવું એ ગૌરક્ષકોનું કાર્ય છે ને વારંવાર રેડ કરતા હોય છે પરંતુ જો એસઆઈટી રચવામાં આવે એવી ટીમ રચવામાં આવે તો હું માનું છું કે કાયદો એ પોતાની રીતે વ્યવસ્થિત સક્રિય થઈ અને આવા જે કંઈ ગુનેગારો હોય એને સજા અપાવી શકે સ્થળ પરથી ગૌમાં સહિતનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરકાર હાથ ધરી છે અઝર ખુરશી સાથે પ્રકાશવાળા